દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના અમરોલીની અંજના ઇન્ડસ્ટ્રીઝમાં દર વર્ષે દિવાળીએ પોસ્ટરો લગાવાતા હોય છે, જ્યારે આ વખતે દિવાળી પહેલા જ પોસ્ટરો લગાવી અસામાજિક તત્વોએ ઉત્પાત મચાવ્યો હોય, જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરતના અમરોલી ખાતે આવેલ અંજની ઇન્ડસ્ટ્રીઝમાં અસામાજિક તત્વોએ ફરી ઉત્પાત મચાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. દર વર્ષે દિવાળીએ કારખાના બંધ કરાવવા પોસ્ટરો લગાવનાર અસામાજિક તત્વો હજુ પકડાયા નથી, ત્યારે આ વખતે તો અનંત ચૌદશની રજા બાદ જ સવારે પ્રવેશદ્વાર પર અસામાજિક તત્વોએ ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાવી ઉત્પાત મચાવ્યો હતો, જેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી છે. છેલ્લા સાતેક વર્ષથી આવી ઘટના બની રહી હોય તેમ છતાં આવા અસામાજિક તત્વો હજુ સુધી પકડાયા નથી.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.